Good afternoon. Hariom બધાને. ચલો ભાઈ, રમે તેની રમતમાં એક સરસ મજાની યુનિક રમત રમવાની છે. રમતે રમાય અને એકથી દસ અંકોનું મૂલ્યાંકન થશે, બરાબર? ખંજરી વાગે એટલે જો અહીંયા દસ અંક છે, પણ આડાવડી છે બધા, બરાબર? અહીંયા દસ અંક છે, તે પણ બધા આડાવડી છે. ખંજરી વાગે એટલે બધાએ રાઉન્ડમાં દોડવાનું છે. ચલો, આમ ઊભી લાઈન બનાવો તમે, ઊભી લાઈન તમે અહીં બનાવો. અરે વાહ, અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, સાત, સીધો કર અંક, આઠ, નવ અને દસ. વેરી ગુડ, તમારે કઈ નથી થયું. ચલો, આ ટુકડી જીતી. ચલો ફરી હવે. ચલો હાલો, આડાવડી થઈ જાઓ, આડાવડી થઈ જાઓ. ચલો ફટાફટ, હાલો, દોડો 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 દોડો. ગોઠવો ગોઠવો તો ખરા, ક્યાં છે એકડો ને બગડો? તમે બે વાર જીતી ગયા. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચલો દોડો, હાલો હાલો, સ્ટોપ. તગડો સીધો પકડો બેટા, છે સીધો પકડો. હા, સીધો પકડો. વાહ ભાઈ વાહ, કેવા શીખવાડે છે. Very good. આઠડો સીધો પકડો, આઠડો સીધો પકડો. Very good. જુઓ, એક, હવે જેટલા તમારી પાસે છે એટલા મને આંગળીઓ બતાવવાની. Very good. અરે વાહ,
ત્રણ છે.
કેટલા છે? તો કેટલી આંગળી થવી પડે?
બે, ત્રણ.
Very good. ચલો ચાર. Very good. અરે વાહ, છ છે, છ આંગળી બતાય.
પાંચ.
Very good. ચલો સાત. Very good. અરે વાહ ભાઈ વાહ, આઠ, નવ અને દસ.